તકલીફ શું શું થતી?
તકલીફમાં કે સુવામાં તકલીફ થતી, કોઈ વજન ના ઉપાડી શકતો, હાથ આમ નહીં આવી રીતે ના થતો.
હા, મેઇન ગરદન થી એક સાઈડ આખો હાથ દુખતો.
હા હા, એ રીતે. હા હા
આનો જે રિપોર્ટ કરાવ્યો એમાં એ લખેલું છે કે ગરદનમાંથી નસ દબાતી હતી, એક્સટ્રુઝન હતું.
હા.
આના રિપોર્ટ કરાવ્યો એમઆરઆઈ, ત્યાં પછી સારવાર માટે શું કહેલું?
અમે સાહેબ પેલા એક એક્સરે કરાવ્યો, એક્સરે પછી એક એમઆરઆઈ કરાવ્યો.
હા
એમઆરઆઈ કરીને મેં બે ડૉક્ટર ફિઝિયોથેરાપી, મતલબ સોરી, ન્યુરો સર્જન છે, એ બે ડૉક્ટરને બતાવ્યું.
હા
જે પહેલાં ફર્સ્ટ ડૉક્ટરને બતાવ્યું, એ ડૉક્ટરે મને 2 લાખ રૂપિયાનું કીધું કે તમારે કમસે કમ 2 લાખ રૂપિયાનું ઓપરેશન આવશે ને છઠ્ઠા સાતમા નંબરના મણકાની જે ગાદી છે એ ગાદી તમારે કાઢીને નવી ગાદી નાખવી પડશે.
હા હા હા
પછી અમે સર 2 દિવસ પછી બીજા એક ડૉક્ટરને બી બતાવ્યું, તો એમણે બી ઓપરેશનનું જ કીધેલું એવી રીતે કે ભાઈ, તમારે ઓપરેશન આવશે ને આ રીતે છે, તમારે ગાદી નાખવી પડશે.
હા.
ઓપરેશન તો તમારે આજે નહીં તો 5-15 દિવસ, મહિના દિવસે કરવું ને એને કે ઓપરેશન તમે નહીં કરાવો સર તો તમારે પેરાલિસનો આંચકો આવવાની શક્યતા રહેશે તમને.
અચ્છા.
હા, અને પછી સર હું યુટ્યુબ દ્વારા તમારા સર વિડીયો જોતો હતો કે ડૉક્ટર નિલેશ રામાણી, ડૉક્ટર Keval Ramani, એના હસ્તકથી મેં બોન સેન્ટરનું નામ જાણ્યું સુરતમાં, કે મેં તો કંઈ નહીં યોગ્ય છે.
હા
પછી તમારી બ્રાન્ચ દ્વારા હું અહીંયા કોન્ટેક્ટ કર્યો, એપોઇન્ટમેન્ટ તમારી લીધી, તમારી સારવાર મને સારી લાગી સાહેબ.
હા.
અત્યારે મને 100%માંથી સર સમજો તો લગભગ 80% જેટલી સાહેબ મને રાહત છે.
ટૂંકમાં બતાવ્યું ફરજિયાત ઓપરેશન આવશે એવું કીધેલું છે તો.
હા, ઓપરેશન 100% આજે નહીં, 5-15 દિવસ, મહિના દિવસ પછી ઓપરેશન તમારે કરવાનું થશે જ. મેં તો કંઈ નહીં સર, અત્યારે એક કામ કરો, મારા મમ્મી પપ્પા ગામડેથી એ લોકો આવે છે, એ લોકોને અમે ઘરમાં બેસીને ડિસિઝન લઈ લઈ, પછી તમે અત્યારે મને 10 દિવસની ટેબ્લેટ ગોળી આપો, દવા, અમે જોઈને ડિસિઝન લઈ લઈ.
હા હા
ઓપરેશન તો બંને ડૉક્ટર ન્યુરો સર્જન છે સર, એમડી છે, એ લોકો એમને ઓપરેશન તો કીધું હતું, છતાંય પણ મેં કીધું કંઈ નહીં, અમને આ રીતે મેડિકલ દવા આપો સાહેબ, અમે ડિસિઝન લઈ લઈ.
હા
પછી તમારો સાહેબ અમને રિસ્પોન્સ સારો મળ્યો, ત્યારે મને 80-90% જેવી રાહત છે.
હા, ટૂંકમાં મેઇન ગરદનમાંથી ગાદી ખસી ગયેલી હતી, નસ દબાતી, મેઇન મણકા જે હતા એ ધડક દબાઈ ગયેલા હતા, એના હિસાબે ગાદી દબાઈ ગયેલી હતી, એના હિસાબે પાછળ નસ દબાતી હતી.
હા હા હા
અત્યારે ટૂંકમાં બધું કામ થાય છે, હાથ ઊંચો થાય છે બધું.
હા, અત્યારે કમ્પ્લીટ હાથ ઊંચો થાય છે, બેન વળીને કામ કરી શકું છું.
હા
મતલબ વજન વાળું સાહેબ એ કામ નથી કરતો, તમે ના પાડી છે એટલે એ કામ નથી કરતો.
હા, એ હજી થોડોક સમય ધ્યાન રાખવાનું.
હા, એ કામ નથી કરતો સર. બાકી હાલવા ચાલવામાં, બાઇક ચલાવવામાં બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
હમ.
ગરદન આ યુગા હાથ કરવામાં કોઈ પ્રોબ્લેમ ઇસ્યુ નથી સર. 80% 90% જેવી સાહેબ અત્યારે મને રાહત.
ત્રણ સારવાર આપી આપણે, ત્રણ વખતમાં આટલી રાહત થઈ ગઈ.
હા હા, ત્રણ, આ ત્રીજી વખત આવેલો છું સર.
શું લાગે, કોઈ બીજા દર્દીને આ રીતે તકલીફ હોય તો આ સારવાર કર્યા જેવી કે?
નહીં, 100% સાહેબ. અને મારા હસ્તક અહીંયા મેં બે મોકલેલા છે. એક મારા મમ્મીના કાકી છે, એમને બી મોકલેલું છે.
હા હા હા,
એ બી એમને મેં તમારું કાર્ડ એમને, એક મારા મોટા ભાઈને બી વોટ્સઅપ કરેલું, એ બી અહીંયા આવેલા છે.
કાલે જ આવ્યા હતા પેશન્ટ.
હા, એ મારા હસ્તક જ આવ્યા હતા, મકવાન અજય હસ્તક.
હા હા
ને એ પેલા એક મારા પપ્પાના કાકી છે, એમને બી મેં તમારું કાર્ડ વોટ્સઅપ કર્યું તો એ બી અહીંયા આવી ગયા છે. એમને બી સારો રિસ્પોન્સ મળ્યો છે.
હા.
એને મને કીધું કે અમે તમે ત્યાં ગયા હતા, આવી રીતે સારું છે ત્યાં એ કે.
પણ આ ઓપરેશન એવું નથી કે કરાવવું જ પડે. ઘણી વખત એવું થાય કે એવું નહીં કે ન જ કરાવ, પણ અમુક પરિસ્થિતિ કન્ડિશન એવી હોય કે અમુક તકલીફ એવો દુખાવો એવો છે તો કરાવવું પડે.
હા
પણ એક વખત આપણે જો આ ટ્રીટમેન્ટ કરીએ જો રાહત થઈ જાય તો જરૂર નથી.
હા. ઓપરેશનની કોઈ નથી. ને તમે અમને સાહેબ કીધેલું કે તમારે તો 9.5 mm છે ને અમે 5 mm વાળાને સર રિઝલ્ટ આપ્યું, એવી વાત તમે અમને કર્યો.
હા. હા.
એટલે મેં ને મારા મોટા ભાઈ છે એમને અમે લોકોએ ઘરે જઈને ડિસિઝન લીધું કે મને કે એકવાર ટ્રાય કરવી છે. મેં કીધું કઈ નહીં ભાઈ, હવે એટલા પૈસા આપણે ખાલી દવાખાનામાં 25-30 હજાર બગાડ્યા તો 5-7 હજાર 10,000 વધારે ખર્ચો કરી જો આપણે સારી ટ્રીટમેન્ટ મળતી હોય તો. તમારે સાહેબ એક જ ટ્રીટમેન્ટમાં મને 50%ની રાહત થઈ ગઈ.
હા, પહેલી વખતમાં રાહત થઈ, પછી બીજી, ત્રીજી વખત, આજે ચોથી વખત છે.
ફર્સ્ટ ટાઈમમાં સર એમ. આ ચોથી વખત છે સર.
હા.
હું ફર્સ્ટ 11 તારીખે આવ્યો હતો, પછી 5 દિવસ પછી પાછો આવ્યો હતો, પછી પાછા 5 દિવસ પછી આવ્યો, આજે ચોથી વાર સર આવેલો છું. 11 થી આ 27 તારીખ થઈ, 4 17 દિવસમાં સર હું ચોથી વાર આવ્યો. 4 વખતમાં સર મને 80-90% જેવી ટ્રીટમેન્ટ સારી મળી છે, રાહત છે.
મેઇન જે આપણે ટ્રીટમેન્ટ કરી, અસર કેવી રીતે થઈ, રાહત કેવી રીતે થઈ? જે મણકા દબાણ હતા એમાં શું કર્યું?
હા.
દબાણ જે મણકા હતું એ ખોલવું, દબાણ છૂટું કર્યું.
હા.
એટલે જે નસ દબાતી હતી, નસ જે દબાણ હતું અહીંયાથી નસ છૂટી પડી ગઈ.
હા. હા.
જે ગાદીના હિસાબે નસ ઉપર પ્રેશર આવતું, દબાણ લાગતું, નસ ઉપર દબાણ ઓછું થઈ ગયું, એટલે જે હાથ ફાટતો, ગરદન દુખતી, એ બધું ઓછું થઈ ગયું.
હા, દુખતી ઓછું થઈ ગયું છે.